નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 75માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આયોજિત ધ્વજવંદન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર ખાતે દેશભરમાં જ્યારે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, તો દેશ સહિત ગાંધીનગરમાં પણ આયોજન કરવામાં આવ્યું હતું. દિલ્હીના કર્તવ્ય પથ પર રાષ્ટ્રપતિ ધ્વજ ફરકાવશે ત્યારે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય મહેમાન બન્યા હતા, જેમાં વિવિધ રાજ્યોની ઝાંખીઓ રજૂ કરવામાં આવી. Gujarat માંથી કચ્છના ધોરડો નામની ગામની જે ઝાંખી છે તે રજૂ કરવામાં આવી. તો રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ગાંધીનગરના કમલમ ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું.
પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌના માધ્યમથી આખા Gujarat ના સૌ ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આ પ્રજાસત્તાક દિવસ આપણા માટે એટલા માટે મહત્વનો છે કે સૌથી મોટી લોકશાહી 15મી ઓગસ્ટ 1947માં આઝાદ થયા, પરંતુ પ્રજાસત્તાક થયા આપણે એ 26મી જાન્યુઆરી, એને આજે 75 વર્ષ પૂર્ણ થાય છે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું અને આજથી લાગુ કરવામાં આવ્યું હતું, અને જે શહીદોએ, જે ક્રાંતિકારી વીરોએ, અનેક યુવાનોએ, અનેક મા અને બહેનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટેની જે લડત ચાલી હતી, એ લડતની અંદર જે યોગદાન આપ્યું હતું કે કેટલાય માએ પોતાના દીકરાઓની શહીદી આંખે જોઈ ત્યારે એના આંખમાં આંસુની સાથે સાથે એવો ભાવ હતો કે હે માતા, મારી પાસે બીજો દીકરો હતો એ પણ મેં તારા માટે ન્યોછાવર કર્યો હતો. એવી ભાવના સાથે આ દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહના પહેલા થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ. પણ જેમણે આ સ્વતંત્રની લડાઈ લડી, એમની આ દેશને આઝાદ કરવાની સાથે સાથે આ દેશની પ્રગતિનો જે એમના મનમાં ચિતાર હતો, એમના મનમાં કલ્પના હતી, એ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના અપેક્ષા પ્રમાણેનો વિકાસ આજે દેશમાં થઈ રહ્યો છે. સર્વાંગી વિકાસની જે વ્યાખ્યા માટે એમણે સત્યાગ્રહ કર્યો અને જાન ન્યોછાવર કરી, એમની આ શહીદી એળે નહીં જાય, એમના ત્યાગ એળે નહીં જાય. એના માટેના દેશના તમામ લોકોના પ્રયત્નોની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે પરિણામ મળ્યા એના કારણે શહીદોને, એ ત્યાગ કરનાર વ્યક્તિઓને પણ આજે સંતોષ થતો હશે. આજે આપણે ફરીથી એ શહીદોની સાથે સાથે એમના કુટુંબોને પણ યાદ કરીને એમની